એને જોયો હોય જ દુકાન હોય આ બધાને નહીં ઘણા તો હોય જ છે ખેઢો ની જોયું નથી હોતું અને હાંડ થઈને બેઠા હોય કાતરી ખાતા હોય છે સાહેબ તમારી જાણ ખાતર તમે એવી વાંકાતરાની વાત ના કરો હું કઈ ઓછી માયા નથી એટલે માયા આમાં કાંઈ વાત જ નથી

સો ટકા તમારી જાણ ખાતર સત્યાનાશ નો પાયો કરીને કોઈ ખેડૂતોને બે બે રૂપિયા એવું તમારે તમે પડાવો કે ન પડાવો તમે નહીં માર્કેટિંગ યાર્ડ જે હોય તે બોલું છું આ તો હું જે છાપામાંથી બોલું છું છાપામાં આવે છે નથી આવતું ડુંગળી રોડ ઉપર નાખી દે છે કે નથી નાખતા કા હોના જેવો ભાવ નથી આવ્યો ખેડૂતોને બારસો રૂપિયા ચૌદસો રૂપિયા ભાવ ડુંગળી ના ડુંગળી ઈ ની ડુંગળી નાખી જાય છે ગૃહિણી ના બજેટ ખોરવાય છે કાય ગૃહિણી ગૃહિણીના બજેટ તમે એવું લખો છો ખાતર

આ ચર્ચા એટલી છે રાજા કંસ ના દરબાર જેવા ગણાવ્યા એટલે બધા હોય પડાવી લેતા હોય પણ સાંભળો હજી કઉ છું સો ટકા કતલખાના છે તો હજી કંસ તો દવા દીઓ ખેડૂતો માટે કતલખાનું છે લ્યો ઓહો આમાં હા બિલકુલ છે સાહેબ તમે વાત ખેડૂતો પણ તમે કોઈ ખેડૂતો કેવા જોઈને કે માર્કેટિંગ યાર્ડ વાળા લૂટી લીધા એવું તમને કોઈ કેવાય છાપામાં કોણ આપે છે તમને અત્યાર સુધીમાં કોઈ દાખલો એવો છે ખેડૂતો એમ તમને કીધું કે અમને લૂટી લીધા યાર્ડ વાળા એવું કીધું

જો તમારી ભાષામાં વાત કરવું હોય તો તમે કે બધું નો હોય તો મેં કીધું કે રાજકોટ માર્કેટિંગ યાર્ડ એમ બોલ્યો હાલો તમે માર્કેટિંગ યાર્ડ શબ્દ બોલ્યા તમે રાજકોટ બોલ્યા હોય તો તો કે પ્રશ્ન છે તો તો બીજા એમ નહીં પત્રકારો હરામી છે મારે શું કામ તમારી ઉપર ગુસ્સે થવું જોઈએ હરામી જો એવું કોઈ કહેવાય ને બધા પત્રકારો મારા મિત્ર છે ના ના પણ હોય તો હું પત્રકારોને સમાચાર મોકલાવાનું સમાચાર આપવાનું બધું હું આય માર્કેટિંગ યાર્ડ નું ઉજ કામ કરું છું છોડો અને તમે ગમે એને પૂછી લેજો અતુલ કમાણી કોણ એટલે તમને કેસે હોત પણ સાહેબ આ શબ્દ નો વપરાય બીજો કઈ પ્રશ્ન નથી આથી ભૂંડો વાપરવાનો તમે તો યાર બહુ કરી આ નકર તમે મારા બાપ થઈ જાવ ક્યાંથી હાલે આથી ભૂંડો વાપરવાનો કતલખાના તો કઉ છું યાર હાલી હું મળ્યા છો આ ન વપરાય એટલે હું તમે મને કહેવા મારા શબ્દ વાપરવાના છે ના ના એ તો તમે કહો તમે જર્નલિઝમ છો આ ઇમરજન્સી છે ત્યારે કટોકટી છે તમે હાંડ થઈ ગયા છો તમે કેહો ખાતા કેમ કાઢવાના હાલી હું મળ્યા તો હું ભાવ તમે આપો ઈ ભાષામાં તમે વાત કરો માં જગદીશભાઈ હું ઈ ભાષામાં જ બોલતો તમે એમ કે આ શબ્દ તમે આ ભાષા નો બોલો પ્લીઝ તમે આ ભાષા નો બોલો આ શબ્દ ના વપરાય એ મને કયો તમે આજે તમે કંસ નો દરબાર તમે જે શબ્દ વાપરો ને માર્કેટિંગ યાર્ડ ને ઉલ્લેખી બરોબર તમે એવું કઈ જોયું હોય ને કતલખાના કહું છું કંસ દરબાર દરબારે માઇ ગયો ને કતલખાના છે હું કહું છું તમારું નામ લીધું મેં રાજકોટ નું તમે શું કામ ગરમ થાવ હું આજથી પત્રકાર હરામી એમ તમે કહો મારે હું કામ ગરમ થવું જોઈએ હું છું હરામી તો થાવ મારી વાત બધાય એવું કરતા હોય જે ખરાબ છે ઈ ખો વાત માર્કેટિંગ યાર્ડ રાજકોટ ની ને પાકિસ્તાનમાં છે માર્કેટિંગ યાર્ડ જે છે ખેડૂતો માટે કતલખાના રાજકોટ શબ્દ આવતો નથી તમે હરામી હો તો તમને લાગુ પડે તમે છો

ખેડૂતોને ઊંચા પૈસા મળે તો અમને કમિશન વધારે મળે માનો કે હજાર હજાર રૂપિયા ભાવ મળે તો અમને હજાર રૂપિયા આપણે એ છપાય છે કે છપાતું એમ કીધું કે સારું છપ્યું એવું છે ના ના એવું નથી તો જો ભાવ વધે ને એટલે તમે મગફળી ના ભાવ વધે તો એમ કે ગૃહિણી ના બજેટ ખોરવાય ચૌદસો રૂપિયા એવું ના હોય સાહેબ ઉત્પાદક જો હા તમારી જાણ કરતા લાંબુ મારી પાસે સમય નથી મહેમાન જાજા બેઠા તમને કહી દઉં પોષણ ક્ષમ ખેડૂતો ને ભાવ અને ગ્રાહકોને પરવડે એવા ભાવથી થી વસ્તુ નું વિનિમય થાય વચ્ચેનું જે છે માર્કેટિંગ યાર્ડ ઈ પ્રોસેસિંગ યુનિટ બનાવે કે અમેરિકા વેચે એ એમ ખર્ચો કાઢવાનો છે તમે તમે એક વસ્તુ સમજો ભાવ ભાવ નક્કી માર્કેટિંગ યાર્ડ નો કરતું હોય ભાવ નક્કી માર્કેટિંગ યાર્ડ નો કરતું હોય ભાવ ડિમાન્ડ અને સપ્લાય ઉપર નક્કી થતા હોય ના ના તો માર્કેટિંગ એને ને કરવું હું ને હું જોઈ દીવું માર્કેટિંગ યાર્ડ છે ને માર્કેટિંગ યાર્ડ ખેડૂતો નો માલ અહીંયા બજાર માં આવ્યા પછી વેપારીને વેચી દઈએ ને વટલી જે પ્રોસેસ આવે ને એ માર્કેટિંગ યાર્ડ કરતી હોય ના ના પેલા બધું મને ડુંગળી ટમેટા ભરતા છે દસ રૂપિયા કિલો દસ રૂપિયા કિલો ધાણા હોય ને ગામમાં એસી રૂપિયા પાણી નથી મળતી આપડે નથી જાણતા તો શું કહેવાય આનો અમારે શું મતલબ મને કયો હાલો તમારી

આ પણ સારું તો મેં તમને જણાવ્યું કે નહીં કે તમારે એવું કેવું જોઈએ કોઈ પણ હિસાબે ખેડૂતને પોષણક્ષમ ભાવ મળવા જોઈએ હો વાત નહીં એક વાત આ સિન્ડિકેટ કરીને તમે બધા ધાણા કે બાજરો કે ફલાણું કે ઢીકણું પડાવી લો એવું ના હાલે એને પોષણક્ષમ મળી જાય પછી તમે વેપારી ગ્રાહકને પોષણક્ષમ મળે વચ્ચેનો તમે માલ હોય ભલે તમે શું કહેવાય ગોડાઉન રાખો કે ફલાણું રાખો એ તમે બરાબર કમાવ વાંધો નથી પણ તમારે ન્યાથી સસ્તામાં પડાવી લેવો અને અહીંયા મોંઘો વેચો ને સસ્તામાં કોઈ નો પડાવતું હોય તમે શબ્દ વાપરો સસ્તામાં નો પડાવતા હોય અમારે બે પૈસા એમાંથી કમાવાના હોય ખેડૂતો રાજી થઈને જાય ને અહીંથી તો જ અમને એમાં બે પૈસા મળે તો હાલો તમે ને હું બે ભાઈ જાય આખા રાજકોટ માં ફરીએ કે આ માર્કેટિંગ વાળા ભાઈ એમ કે છે કે અમે તો ખેડૂત ઉપકારી છીએ હા પડી જાય એટલે તમારો દીકરો તમારે કાલથી પેન મૂકી ને તમારે માર્કેટિંગ મૂકી દેવું હાલો કેમ ઉપકારી તો તો હોય હોય ફાયદો તમે બોલતા એમ ફોન કર્યો તમને તમારો અત્યારે વજન ઉપાડે બધી બધી હું સાંભળતો હોય તમારી બધી રીલ્સ સાંભળતો હોય બધી રીલ્સ તમારી હું સાંભળું છું માર્કેટિંગ યાર્ડ ને તમને મામા કંસનો નો દરબાર હું કામ બીજું કાંઈ નહીં પણ દરબાર છે આખા કોઈ ખેડૂત ને જગદીશભાઈ એ જ ખબર નથી માર્કેટિંગ યાર્ડ માં ભાવ કોણ નક્કી કરે એ તમને ખબર નથી તો ભાઈ તમારે મારું છાપુ છે મારું છાપું છે માં કોણ હું તંત્રી મંત્રી શ્રી ભલે તમને ખબર હોય તમે ત્રણ રૂપિયા કે પાંચ રૂપિયા આપો મારે સમાચાર આપવાના થાય કે નહીં હા કે ના સમાચાર એમ નાય હું તમને કહું અતુલભાઈ તમને ખબર નથી માલિક કોણ છે મંત્રી કોણ છે તંત્રી તમે શું કહ્યું મારે એ પિંજણ ક્યાં કરવી છે હું પાંચ રૂપિયા નું છાકુ લઉ છું મને સમાચાર મળવા જોઈએ માર્કેટિંગ રાહત દરે વાત મળે બીજું કઈ નઈ તમારી એ શબ્દ બાકી ભાવ માર્કેટિંગ યાર્ડ નક્કી ન કરે પેલી વાત ભલે નક્કી ના કરે પણ માર્કેટિંગ યાર્ડ કરવું જોઈએ કોઈ ગરીબ માણસ ને લૂટી લે તો માર્કેટિંગ યાર્ડ તથા નું કામ હું ભલે કયો